નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું S Thumar, Tirupati agro centre Gondal વતી. કે ભાઈ આજે આપણે વાત કરવાની છે શિયાળુ સિઝનની અંદર મહત્વનો એવો પાક ગણાતો જીરાના પાકની, તેમજ જે ચણા, ધાણા, જીરું, લસણ, ડુંગળી, ઘઉં આવા બધા શિયાળુ સિઝનની અંદર વાવેતર થયા છે, તો તેની અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂત મિત્રોને મૂંઝવતા પ્રશ્ન હોય છે કે ભાઈ જીરું વાવ્યું હોય તો એને લીલો સુકારો આવતો હોય છે, ચણા વાવ્યા છે એને ક્યાંક પીળિયો આવતો હોય છે, ધાણા વાવ્યા છે એને ક્યાંક લીલો સુકારો આવતો હોય. તો આ બધાને કંટ્રોલ કરે એવા બધી વસ્તુની ખેડૂત મિત્રો દ્વારા તપાસ કરવામાં આવતી હોય, તેમાંથી સારામાં સારા રિઝલ્ટ મળતી અમુક બે વસ્તુ છે આપણી પાસે કે ભાઈ ગુરુવંતા કંપનીની વસ્તુ ફોસ ગુરુ કરીને બેક્ટેરિયા આવે છે, ખૂબ સારા રિઝલ્ટ આ લીલા પીળા સુકારાની અંદર આપણને મળે છે. તો તે કંપનીમાંથી, ગુરુવંતા કંપનીમાંથી વિવેકભાઈ આપણી સાથે આજે ઉપસ્થિત થયા છે, તો થોડોક લાભ વિવેકભાઈને આપીએ કે જેનાથી ખેડૂત મિત્રોને વિસ્તૃત માહિતી મળે કે ભાઈ બેક્ટેરિયા છે શું, કામ કેવી રીતના કરે છે, ભાવ કેવા હોય છે અને રિઝલ્ટ કેવા હોય છે. વિવેકભાઈ, આપણું પરિચય આપીને ચાલુ કરો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિવેક ગોપાણી ગુરુવંતા પરિવાર વતી આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે જ્યારે શિયાળુ પાકના વાવેતર હવે થઈ ગયા છે ત્યારે સુકારાના પ્રશ્નો હોય, આપનો જીરાનો પાક હોય, ચણાનો પાક હોય, ધાણાનો પાક હોય, તો વગેરે જેવા પાકમાં જ્યારે સુકારાનો પ્રશ્ન આવે ત્યારે બેક્ટેરિયલ ટ્રીટમેન્ટ કરવી વધારે આગળ પડતી હોય છે. માર્કેટમાં ઘણા પ્રકારના બેક્ટેરિયા ઉપલબ્ધ હોય છે, પણ આજે વાત કરું ગુરુવંતા કંપનીના બેક્ટેરિયા ફોસ ગુરુ, કે જે બેક્ટેરિયા તમે વપરાશ કરો તો તમારા જમીનજન્ય કોઈ પણ પ્રશ્ન હોય, જેમ કે જમીનજન્ય ફૂગ હોય, સફેદ ફૂગ હોય, કાળી ફૂગ હોય, અથવા જમીનજન્ય જીવાતના પ્રશ્નો હોય, ઉદયના પ્રશ્નો હોય, ડોળના પ્રશ્નો હોય, તો એમાં તમને અચૂક રિઝલ્ટ આ ફોસ ગુરુ નામના બેક્ટેરિયાથી મળે છે. એ સાથે સાથે જો તમારે મૂળનો વિકાસ કરાવવાનો હોય, પાક આપણો પ્રારંભિક તબક્કામાં હોય અને મૂળ વિકાસનું કામ મહત્વનું હોય, તો એના માટે માઇકોરાઇઝા આપ સૌ બધા પરિચિત છો. માઇકોરાઇઝા ગુરુવંતા કંપનીના માઇકોરાઇઝા એટલે કે ગુરુરાઇઝાનો વપરાશ તમે કરો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળે છે. હવે વાત કરીએ ભાવની, તો ગુરુરાઇઝા જે છે આપણા પાંચસો રૂપિયાનું એક પેકેટ, સો ગ્રામનું એક પેકેટ તમે બે વીઘામાં વપરાશ કરી શકો છો. અને વાત કરીએ ફોસગુરુના ભાવની, તો પાંચસો ને પચાસ રૂપિયાનું એક પેકેટ બે વીઘામાં તો તમે વપરાશ કરો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળે છે. આપના નજીકના એગ્રો પર જઈ અને ગુરુવંતા કંપનીના ગુરુરાઇઝા અને ફોસગુરુ માગો. જો ન મળે તો ડિસ્પ્લે પર નંબર આપ્યા છે, અમારો સંપર્ક કરો. આપના કોઈ પણ નજીકના તાલુકા પર અમે આ ગુરુરાઇઝા અને ફોસગુરુ ઉપલબ્ધ કરાવી આપીશું.
તો જે રીતના વિવેકભાઈએ કીધું કે ભાઈ જમીનજન્ય ફૂગ છે, જીવાત છે, એ ક્યાંક અને ક્યાંક શિયાળુ સિઝનની અંદર જે વધુ પડતા ભેજના હિસાબે એક્ટિવ થતી હોય છે અને ક્યાંક અને ક્યાંક જે જીરાની અંદર લીલો સુકારો હોય છે. જો આ વસ્તુ તમે કોઈ પણ સુકારો આવ્યા પહેલા વપરાશ કરશે વિવેકભાઈ, તો બેસ્ટ અને એક્સિલન્ટ રિઝલ્ટ જે છે એ ગુરુ રાઈઝા કંપનીના ફોસ ગુરુ બેક્ટેરિયા આવે છે.
બિલકુલ બિલકુલ
આનું સોએ સો ટકા એડવાન્સમાં જેટલું વપરાશ કરશો એટલું રિઝલ્ટ મળશે. ફૂગ આવી ગયા પછી, સુકારો આવી ગયા પછી વપરાશ કરશો તો રિઝલ્ટ મળવાનું છે, પરંતુ જો આગોતરું આયોજન કરશો તો ભાઈ જી છોડવા ફૂગ આવ્યા પછી આપણા જવાના છે એટલા તો આપણા બચી જાય, એટલો ફાયદો થાય, એટલું ક્યાંક અને ક્યાંક જે છે એ ઉત્પાદન વધારે મળવાનું છે, એ વાત ફાઇનલ છે.
એક્સિલન્ટ,
તો દરેક ખેડૂત મિત્રો જે ચણાનું વાવેતર કર્યું હોય, જીરાનું કર્યું હોય, ધાણાનું કર્યું હોય, લસણ ડુંગળીનું કર્યું હોય, બીજું પાણ, ત્રીજું પાણ, ચોથું પાણ, કોઈ પણ પાણ હોય, ભલે કાંઈ સમસ્યા ન હોય વિવેકભાઈ, પણ છતાંય એક વખત જો તમે આ વસ્તુ એડવાન્સ આગોતરું આયોજન જો કરી અને તમે એક વખત આ આપી દેશો તો ખૂબ સારા રિઝલ્ટ જે છે એ તમને ફોસ ગુરુના તેમજ gururrhizaના આપણને મળવાના છે.
બરાબર. એડવાન્સ ટ્રીટમેન્ટ.
વાત કરીએ કે ભાઈ ક્યાં મળશે, આજુબાજુના કોઈ પણ એગ્રોએ જઈ અને તમારે કહેવાનું કે ભાઈ ગુરુવંતા કંપનીના ફોસ ગુરુ આપો કે gururrhiza આપો. એ ભાઈ એમ કહે કે ભાઈ નથી અમારે મંગાવવા જોઈએ, તો ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, એ નંબરમાં ફોન કરી અને મગાવી લ્યો. અથવા તો તમારે જો ઘરે બેઠા જોતા હોય તો આપણે ઓલ ઓવર ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ ડિલિવરી કરીએ છીએ. તો તમે જે છે એ અમારા નંબર ઉપર ફોન કરી અને ફોનમાં વાત કરી અને જે છે એ તમારા નજીકના વિસ્તારમાં મંગાવી શકો છો. કોઈ પણ વધારે માહિતી જોઈતી તો વિવેકભાઈનો તેમજ મારો જે છે એ સંપર્ક કરી અને તમે વધારાની માહિતી લઈ શકો છો.
બિલકુલ,
અસ્તુ, જય હિન્દ, જય ભારત, આભાર.
આભાર.